બધા એમ કહે કે જીવ દરેકની અંદર છે, તો કેમ બધા સુખી ને દુખી છે? કારણ કે આપણા કર્મો એવા છે. સૌથી પહેલા દુખી થવાનું કારણ જીભ છે. વચન પ્રદતા, એકવાર બોલ્યા પછી ફરીએ એટલે દુખી થવાનું કારણ શરૂ થાય છે. રઘુ
કુલ રીતિ સદા ચલી આઈ, સદા ચલી આઈ, પ્રાણ જાય બરુ બચન જાય, રઘુકુલ રીતિ
સદા.
સદા ચલી આઈ, સદા ચલી આઈ,
તો હરણીએ પોતાનું વચન નિભાવ્યું છે. જીવનમાં સુખી થવું હોય અને પોતાના માયલાને સુખી કરવો હોય ને,
બરુ બચન.
તો જે વચનો બોલો છો ને એને સત્યતામાં નિત્ય સ્થાપિત કરી રાખજો. અને સાચું બોલવાના ફાયદા ઘણા છે, બહુ યાદ ન રાખવું પડે. બાકી ખોટું તો બહુ યાદ રાખવું પડે. સાચું બોલવાના એક ફાયદા છે, બહુ યાદ ન રાખવું પડે. અને જે બહુ યાદ ન રાખે ને એને પરમ તત્વ બહુ નજીક પડે. આપણે બહુ યાદ રાખીએ છીએ, ફલાણું આમ કરે છે ને ફલાણી આમ કરે છે ને પેલો કેટલા વાગે આવશે ને પેલો કેટલા અહીંયા આપણે આમ આપણા ઘરેથી કોકા નીકળે ને તો આપણે એમ કહીએ છીએ હું આવું છું, મારી જગ્યા રાખજો બેસવાની. જો કેવા આપણે માયામાં કેવા હટપટ્ટી આમ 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 ફસાઈ ગયા છીએ કે આપણા ઘરના આંગણેમાંથી કોક નીકળે તોય આપણે એને એમ કહીએ છીએ કે હું કથામાં આવું છું, કથામાં બહુ ભીડ થાય છે અને પાછળથી આવું તો બેસવા મળતું નથી, માટે તું મારી જગ્યા રાખજે. અને આપણે રાખીએ. પણ પાછું મને વિચાર આવે કે તમે અહીં જગ્યાનું કહો છો, કોક ઉપર જાય એને કહો ને, અહીંયા જગ્યા રાખવાનું કહેવાનું છે. કારણ કે ત્યાં જીવ છૂટો પડે છે ને, છૂટો પડે છે. આપણી બેનપણીને કહેવાય કે તારી ઉંમર વધારે છે, તું જા ને ત્યાં, મારી એ રાખજે, તું જા, હું વાઈન વાઈ આવું છું. કે કોઈ આવું? કોઈ ના કહે. કારણ કે આપણે માયામાં ફસાયા છીએ, આપણે જવું નથી. એ માયા આપણને ઓળખાય. બાકી તો દુનિયા આખી માયાની માયા પડી છે. દુનિયા જાય હાલી, માયા સૌને વાલી છે. બહુ માયાને માયાના કારણે જ આપણે જીવ અને ઓળખી નથી શકતા સાહેબ. હા હા,
એ જો ભાઈ દુનિયા જાય હાલી રે, સૌને માયા બહુ વાલી. એ જોવો ભાઈ, દુનિયા જાય હાલી રે, સૌને માયા બહુ વાલી. મરવા સુતો ત્યારે કર્યો મેળાવડો, સાસુ સસરો નિસાડી. મરવા સુતો ત્યારે કર્યો મેળાવડો, સાસુ સસરો નિસાડી. એ પકડી જુબાન ત્યારે પૂછવા માંડ્યું, પકડી જુબાન ત્યારે પૂછવા માંડ્યું, પૈસા છે કે આલી? જોવા દુનિયા જાય હાલી રે, સૌને માયા બહુ વાલી. એ જુઓ ભાઈ, દુનિયા જાય હાલી રે.
તો ભગવાન રામ લક્ષ્મણજીને પંચવટીની અંદર ઉત્તર આપે છે. લક્ષ્મણજીએ પ્રશ્ન પૂછ્યો છે ભગવાન રામને કે માયા એટલે શું? એટલે પરમાત્માએ ટૂંકો પરિચય આપતા કહ્યું, આ તારું ને આ મારું, આ જ માયા છે, એ તેરા ને એ મેરા. અને આપણને કેટલી માયા છે. આપણે આપણી સારી આમ સારું વસ્ત્ર હોય ને એ કોઈને આપતા નથી. હા, નથી કોક અડે તો કે એ અડતી નહીં, અડતી નહીં, આ હાડી મારી છે સાહેબ. એ અડતા નહીં, મારું ઘરેણું છે, એ અડતા નહીં, આ મારું છે, મારું છે. આ માયા છે. અને માયાના કારણે આપણે દુખી છીએ. પણ પાછું ગોસ્વામી તુલસીદાસજી મહારાજે લખ્યું છે કે આ માયાથી દૂર થવું હોય તો એક જ ઉપાય બતાવ્યો છે, કેવલ ને કેવલ સાત્વિક શ્રદ્ધાથી. તેનું સ્વરૂપ એક શ્રદ્ધા છે, એ નામનું સતત જો હરિ કૃપા હૃદય બસ એ આઈ, હરિની કૃપા થઈ જાય. ગોસ્વામી તુલસીદાસજી મહારાજે ઉત્તરકાંડમાં લખ્યું છે કે આ માયાથી દૂર રહેવું હોય અને દુઃખથી સુખ તરફ જવું હોય મારે ને તમારે, તો એક જ વસ્તુ કરવી પડશે, નિત્ય જપ તપ વ્રત જમ નિયમ, એ બધું જ આપણે ખ્યાલ રાખવો પડશે. તો પછી માયા દૂર ભાગશે, આ મારું તારું છૂટી જશે. સાધુ સંતો કો ક્યાં લેના દેના, કુછ નહીં આવી બાપુ. પણ અત્યારે તો પાછો કળિયુગનો પ્રભાવ એ બહુ છે પાછો. જે માયા છોડી છોડીને ભાગ્યા છે ને એને તો વધારે વધારે માયા પ્રગટી છે. તમે વધારે પ્રગટી છે. અમારે તો બાપુ સરળ છે પણ. હા, તો ગોસ્વામી તુલસીદાસજી મહારાજે અંતિમ આ માયાનો ઉત્તર આપતા કહ્યું છે કે જે જીવ તારું ને મારું છોડશે, એ મેરા હે, એ તેરા હે, એ સબ કુછ ભૂલ જાએંગે, ઉનકો માયા સ્પર્શ નહીં કરેંગી. તુલસીદાસજી માનસમાં લખે છે.
સાત્વિક શ્રદ્ધા ધેનુ સુહાઈ, સાત્વિક શ્રદ્ધા ધેનુ સુહાઈ. જો હરિ કૃપા હૃદય બસ આઈ, જો હરિ કૃપા હૃદય બસ આઈ.
હૃદય
જપ તપ વ્રત જમ નિયમ અપારા, જપ તપ વ્રત જમ નિયમ અપારા. જે શ્રુતિ કહે ધર્મ અપારા, જો શ્રુતિ કહે શુભ ધર્મ અપારા. સાત્વિક શ્રદ્ધા ધેનુ સુહાઈ, સાત્વિક શ્રદ્ધા ધેનુ સુહાઈ.
ગોસ્વામી તુલસીદાસજી એમ કહે કે હરિ કૃપા થાય, ઈષ્ટ કૃપા થાય, શિવની કૃપા થાય તો શ્રદ્ધા રૂપી ગાય હૃદયમાં આવીને બિરાજમાન થાય. અને હૃદયમાં એ શ્રદ્ધા રૂપી ગાય, શ્રદ્ધા એટલે ઉમા, શ્રદ્ધા એટલે ભવાની, શ્રદ્ધા એટલે પાર્વતી. એટલા માટે જ ગોસ્વામી તુલસીદાસજી મહારાજે વંદના પ્રકરણની અંદર ભવાનીને શ્રદ્ધા કહ્યા છે. ભવાની શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપિણો આભ્યામ વિના ન પશ્યંતી સિદ્ધા શાંત સ્તમેશ્વર.
શ્રદ્ધા વિશ્વાસ ઈશ્વર.
તો એ શ્રદ્ધારૂપી ગાય હૃદયમાં આવીને બિરાજમાન થાય, પછી માયા છૂટી જાય, મોહ છૂટી જાય, કામ, ક્રોધ, લોભ, મોહ બધું જ નષ્ટ થઈ જાય. અને જ્યારે બધું જ નષ્ટ થાય ત્યારે માણસ સુખી પણ નથી રહેતો, દુઃખી પણ નથી રહેતો, એ પરમ તત્વ તરફ ગતિ કરે છે. સુખ દુઃખ તો એક સિક્કાની બે બાજુ છે, પણ હરિ પ્રાપ્ત થઈ જાય અથવા તો હરિનો રસ્તો પકડાઈ જાય પછી સુખ છે ને એ આનંદ આપી શકે. સુખની યાત્રા આપણી સંસારોની એટલી જ છે કે આનંદ આપી શકે, પણ સુખથી પણ એક ઉપરનું તત્વ છે, એનું નામ છે પરમાનંદ, એનું નામ છે સચ્ચિદાનંદ, એનું જ નામ છે નિજાનંદ. આપણા સુખ કેવા? સવારે દાંત કાઢતા હોય બપોરે રોતા હોય, એવા તો આપણા સુખ હોય. આપણે સવારમાં સુખી, એકાદ કલાક સુખી ને એકાદ કલાક દુખી, પાછા થોડીક વાર પછી પાછું કંઈક કંઈક ફાયદો થઈ જાય તો બધાને દાંત કાઢતા હોય ને પાછું કંઈક જો તૂટી જાય તો પાછું રડતા હોય. ઘરમાં 6 રકાબીનો સેટ લાવો ત્યારે આનંદ આનંદ હોય, ચા પીવાની મજા આવે, પણ એમાં એકાદું છોકરું રમતું રમતું એકાદી રકાબી તોડી નાખે તો આખો દી મોઢું ચડેલું રહે સાહેબ. બોલો, આ જ માયામાં. હવે રકાબી તો તૂટી ગઈ, પણ તારી માયા કેમ તૂટતી નથી સાહેબ?
કેમ તારી એમાંય છોકરું તોડે ત્યાં સુધી તો વાંધો નથી સાહેબ, પણ જો ઘરધણીએ તોડી હોય, એટલે કે ઘરવાળાએ તોડી હોય, તો બીજી દી સવારમાં ચાય બને નહીં. ઓલા કે ચા તો પા, તો કે કાલ તમે રકાબી તોડી નાખી હતી, હવે ચા નહીં મળે. બોલો, આવતો. આ માયા છે. આ માયાથી છૂટવા માટે સચ્ચિદાનંદના માર્ગ તરફ આગળ વધવું પડશે. આપણે સુખ અને દુઃખ તો આપણું ક્ષણિક હોય છે સાહેબ, ક્ષણિક સુખ દુઃખ હોય, આપણે આનંદ નથી કરી શકતા. સવારમાં આમ આનંદ કરતા હોય ને બપોરે રડતા હોય ને પાછા સાંજે આનંદ કરતા હોય, આપણે ક્ષણિક છીએ. જ્યારે આ સંતો મહાપુરુષો, હા, એ આનંદ કંઈક અલગ છે. એની પાસે ન તો ભૌતિક સુવિધા છે, ન તો બંગલા છે, ન તો કાર છે, ન તો જોડીમાં પૈસા છે, અને છતાંય આનંદમાં હોય છે. કેમ? કેના કારણે? અહીંયા જે પ્રશ્ન છે ને કે જીવમાં બધાયમાં પરમાત્મા છે, તો સુખી દુખી કેમ થાય છે? કારણ કે સામાન્ય જીવ એ પરમાત્માના પથ ઉપર ચાલી નથી શકતો, સતત માયામાં, સંપત્તિમાં, મોહમાં ભટક્યા કરે છે અને રસ્તો જ્યારે સંત ક્યાંય નજર નથી કરતો, પથ ઉપર ચાલ્યા કરે ને એટલા માટે જ જો આનંદ સંત ફકીર કરે, વો આનંદ નાહી અમીરી મેં. સાધુ સંતો પાસે ન તો કોઈ ભૌતિક સુવિધા છે, મારી પાસે કાંઈ નથી. લો હાલો, હું હકીકત કહું, છેલ્લા એક મહિનાથી બહાર ફરું છું, આ બહુ મારા નિજ અનુભવ કહું, એક રૂપિયો ખીચામાં નથી રાખતો સાહેબ, એક રૂપિયો. એક મહિનાથી આમથી આમ ફ્લાઇટમાં ફરું છું ને આમથી આમ ફ્લાઇટ. મારો રામ જાણી તો હારે વારા ટેન્શન લે, આપણે હું ઉપાધિ છે સાહેબ.
આનંદ નાહી.
બધું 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 અહીંથી નીકળું, 21 દિવસ માટે ગયો, એક પણ આ પહેર્યા કપડે ગયો, આ સાલ ને આ મારી માળા. પણ એક વસ્તુ મંગલભાઈ કહી દઉં, હમણાં હું હરિદ્વારથી અહીં 18 તારીખે આવ્યો, 17 તારીખે રાત્રે અહીંયા આવવા માટે તમારી સાથે એરપોર્ટ ઉપર આવ્યો, કશું જ નહીં, એક બેગ પણ નહીં, પણ મારી સાથે એક નાની બેગ હતી, મારી સાથે બીજું કંઈ હતું નહીં, મારી પાસે કશું જ નહીં, પણ મારી પોથી મારી સાથે હતી બેગમાં સાહેબ. હું ને પોથી બે. આ સાચું. હું ગમે યાત્રા કરું, અત્યારે આ બધા છોકરાઓ અહીંથી રામેશ્વર જશે તો બધા મારી કોઈ આ વસ્તુ લઈ જાય ને કોઈ આ વસ્તુ લઈ જાય, પણ મારી પોથી હું કોઈને ના આપું સાહેબ. પોથી અને પોથીના પ્રતાપે ક્યાં ક્યાં પૂગ્યા ભગવાતે, આકાશમાં જઈને અમે ઉડ્યા. પોથીના પોથી હારે રાખું. તમને એમ થાય કે આ પોથીથી બધું થાય, એ તો મને અનુભવ છે કે આ પોથીથી શું ના થાય સાહેબ. આ પોથી નથી, આ સ્વયં પરમાત્મા છે, સ્વયં ભગવાન છે ને ભેળો રાખું છું. એટલે હવે એને થોડીક જવાબદારી હોય ને, આપણે તો એને ગાઈએ છીએ અને માટે અમે આનંદ કરી શકીએ છીએ, માટે અમે આમ. બાકી તમે 4 દિવસ ફરવા જજો બહાર, 4 દિવસ તો જાઓ તમે, પાંચમા દિવસે ઘર સાંભળશે. અમે દોઢ દોઢ મહિને ઘરે પાછા આવીએ છીએ સાહેબ. અને પાછા ઘરે આવીએ ત્યારે એવા જ આમ સ્ફૂર્તિમાં આવીએ, જરાય થાક નહીં, જરાય મોઢા ઉપર દુઃખ નહીં, એટલી જ ઉર્જા સાથે આવીએ. કારણ કે અમારી સાથે ભગવાન હોય છે, અમારી સાથે પરમાત્મા હોય છે, અમારી સાથે ઈશ્વર હોય છે, એવો અમને શ્રદ્ધા છે. માટે સંતો આનંદ કરે છે.
આનંદ નાહી અમીરી મેં જો, આનંદ સંત ફકીર કરે.
હવે તમે 5 દિવસ અહીંયા કથા આ આયોજનમાં બેઠા છો ને તમને કેટલો આનંદ આવે તમે વિચાર કરો. અમારે તો 12 મહિના આ છે, અમે કેટલો આનંદ કરતા હશો. તમે 12 મહિને એકાદ વાર રામનવમી આવે ને તમે રામનવમી ઉજવો અને તમને આનંદ આવે. અમારા મહિનામાં 2 વાર રામ જન્મ કથામાં આવે ને બાપુ, અમારે તો મહિનામાં 2 વાર રામનવમી આવે સાહેબ. અમને કેટલો, અને અમે તો અમારી જાતને ભાગશાળી માનીએ કે પરમાત્માએ અમારી ઉપર કેટલી કૃપા વરસાવી, કેટલી હરિકૃપા થઈ અમારી ઉપર. પણ તમે બધા એવા આશીર્વાદ આપજો બાપુ, બધાને કહું છું રામનગર વાસીઓને કે હું સંસારમાં છું, પણ એટલા જરૂર આશીર્વાદ આપજો કે મને માયા બહુ સ્પર્શ ન કરે, આ પોથી મારે હારે રે, આ પોથી પૈસા ના માગવા માંડે, એટલો તમે મને આશીર્વાદ આપજો સાહેબ.
સુખ દુઃખ મેં સમતા સાથ રહે, કુછ ખોફ નહીં જાગીરી મેં જો, આનંદ
અને તમને વિનંતી કરું છું બધાને કે 12 મહિને ભલે આવી કથાઓ ન કરો તો વાંધો નહીં, પણ 1.5 વર્ષે 2 વર્ષે એકાદ તીર્થધામમાં આંટો મારી આવો, એકાદ વાર આવી કંઈ કથા થતી હોય એમાં આનંદ લઈ આવો.
ફકીર.
અને ક્યાંક પરમાત્મા, હા ટૂર કરો બધી જ જગ્યાએ, વિદેશમાં જાઓ, ફરો, ખૂબ આનંદ કરો, પણ ક્યાંક આવા સત્કર્મ થતા હોય એમાં પરિવાર સહિત 5 દિવસ, 7 દિવસ, 9 દિવસની કથા સાંભળશો ને તો ચાર્જ થઈ જશો ને, ચાર્જ થઈ જશો ને તો જીવન જીવવાની મજા આવશે, બહુ માયા સ્પર્શ નહીં કરે. માટે સંતો જે આનંદ કરે છે એ આનંદની અનુભૂતિ આપણે કરી નથી શકતા. આપણે તો દાંત કાઢી શકીએ, સંતો દાંત ના કાઢે, અંદરથી હૃદય હસતું હોય છે. એટલા માટે સાહેબ.
આનંદ નાહી અમીરી મેં જો, આનંદ સંત ફકીર કરે.